ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા નવા બ્લોગમાં તમારું બધા મિત્રોનું સ્વાગત છે. આપણે તો નહીં ધોઈને આજે વહેલા વહેલા રેડી થઈ ગયા છે અને આજે બ્લોગ સ્ટાર્ટ કરવાનો હતો, મારો વારો હતો આજે. કિશુ પપ્પા કે એવું સ્ટાર્ટ નહીં કરવાનો, આજ તો તારે કરવાનો બહુ દિવસથી એમ. તો ચલો, આપણે તો કપડાં બપડા ધોઈ કાઢ્યા છે, વાસણ બાસણ પણ ઘસી ગયા છે. અત્યારે અત્યારે અમે કૂતરું આવ્યું છે. જો, અમે તો ચા બા પી લીધી, કચરું બચરું વરે ગયું છે. વહેલા વહેલા શાક સમારવાની તૈયારી થઈ રહી છે. અને કૃષ્ણા કઈ ગઈ? કીસુ, ઓ વાવ, કૃષ્ણા તો ખૂણામાં બેસી ગઈ છે. કીસુ, કેમ ખૂણામાં બેસી ગઈ? કીસુ તો આજ નવા નવા કપડાં પહેરીને ગયેલી સ્કૂલમાં નહીં. Good morning. મોઢામાં શું ભર્યું?
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જો, મેં કીસુ તો કોમેન્ટ આવી, કીસુ તો બહુ સરસ લાગે એમ ને. કીધું કેવી લાગેલી કીસુ? તો કે કે શું કરવાની હું કે કીસુ નહીં શું કે? જો, કીસુ તો પેલા ગયા ને કીસુ પપ્પા તો
લુકડો.
શું કરો?
ચીકી ખાવી.
હા ભાઈ, તો બધું ખાવાનું આણ્યું કીસુનું, તે ખા ખા કરે બદામનો, દ્રાક્ષનો,
એવું નહીં.
ચીકી.
ચીક્કી. જો, ગુડ મોર્નિંગ.
ચલો જય ગુડ મોર્નિંગ, જય માતા. ચીકી ખાવી હોય તો. ચલો, આપણે નહીં રેડી થઈ ગયા. મામાજી કૃષ્ણા લાઈન પણ આવી ગયા છે.
કૃષ્ણ લઈને આવી જાય ને 11 વાગે. જયમીન જો આવ્યો નહીં સ્કૂલે, આપણે જમવાનું બનાવવાનું છે. તો ચલો, આપણે તો ચોરી લાવ્યા હતા સાંજે, તો સમારી કાઢીએ. જયમીન આવે ત્યાં સુધી ફટોફટ રોટલી શાક બનાવી દઈએ આપણે. મને હાલજો. તો આપણે ચીક્કી ખાઈ લઈએ થોડીક, સરસ છે ને.
મસ્ત ચીકી, હા.
પેલી માવા એવું મસ્ત આવે.
તો ચલો, કૃષ્ણા કે હું કાઢું ને એ પણ બતાવો. તો જો, કૃષ્ણા તો શું લઈને બેઠી છે? શું કાઢો? જો, દ્રાક્ષ અને બદામ કાઢા. અખરોટ ખાઈ ગઈ? નિહાલે ગઈ તે બતાવજો.
ના ભાઈ, ખાઈ ગઈ.
જો, આટલી લેવાની આપણે, બહુ નહીં હોવાની નહીં કીશું.
કઈ જો.
100 ગ્રામ બદામ ને 100 ગ્રામ દ્રાક્ષ વાની છે.
ઉભરો, બતાવો.
જો, બે હજાર ને આ જવાબ લઈ ગયેલી ને એક આ સ્કૂલે લઈ ગયેલી ને એક આ ખાઈ લે.
એક કાળું.
હા, કાલ ખાઈ તો. તો ચલો, આપણે જઈએ. ફ્રેન્ડ, આપણે આવી ગયા છે ઘરે જમવા માટે અને સરસ મજાનું વાતાવરણ છે, વાદળ છાયું. જો, સરસ ડુંગરિયા છે વાદળના. તો ને બપોર થઈ ગયું છે. તો ચલો, આપણે તો કૃષ્ણા જયમીનને પણ સ્કૂલેથી આવી ગયા છે. નહીં જયમીન? જયમીન, જય માતાજી.
જય માતાજી.
ખાવું નહીં?
આવ.
જયમીન તો ફોનમાં કશું કરે હે. અને કૃષ્ણા, કૃષ્ણા શું કરો? કિશુ
જો ગાઈસ, ખાવ.
ખાવા કે. તો જો, આજે સરસ મજાનું શાક બનાવે છે ચુવારીનું. કાલે લાયેલા ચુવારી પણ બહુ મોંઘી નહીં?
બહુ મોંઘું પણ ખાવાની થઈ ગયેલી બહુ દિવસ.
ચોરી કિશુ મમ્મીને ભાવ વધારે. આપણને ભાવ પણ બોટ નહીં, પણ કિશુ મમ્મીને વધારે ભાવ નહીં.
ચોરી આપણે સારી ભાવ, આપણે પર્વત નહીં ભાવતા.
આપણને પર્વત ને કંકોડો સારું ભાવે.
ના, એ નહીં ભાવતું મને.
તો આ બાજુ તો રોટલી પણ બનવા મળી છે અને શાક ચડી જવા જ આવ્યું નહીં. તો ચલો ખાઈ લઈએ.
ચડી ગયું બસ.
તો જો કૃષ્ણ તો બાયનું ખોલવાનું ખુલતું નહીં. આ મારતા કો તે રેડિયાનું તો એટલે ફુવા ભરેલી ખોલે. તો ચલો શાક તો કાઢી લીધું આપણે, બહુ શાક નહીં ખાવું, રોટલી ગરમ ગરમ ખાઈ લઈએ. જો કૃષ્ણા તો જમીના તો ઉપમા લઈને આવી સ્કૂલેથી.
ખાઈ જવું. માં
જૈન હા કૃષ્ણ ભાઈ હતું લઈને આવી ને કૃષ્ણા, પણ એવો માર માર કરે બોનને તો.
ટોમેટું નાખે ને ધક્કો મારે.
તો ચલો ખાઈ લઈએ આપણે. આપણે તો ખાઈ પરવારી ના પાયા છે બહાર, અને કિશોર તો બહાર રોટલા ગળવાઈ ગઈ નહીં. રોટલી પતાઈને કોણ હતું બનાવ?
આ પેલું ફોર્મમાં કૂતરું નહીં પાડે. કેટલા વર્ષથી રોટલા બનાવો?
કંટાળો નહીં બનાવના.
તાર શું મય? એક તો ચોમાસા લાકડા હોય ના બે પણ.
જો દેવતા તો પરવાને પરવાને લાગે હે. જો આ રોટલા બના સરસ મજાના કૂતરા હતા. તો આના બાજુ તો છોકરાઓ અમારે જમીન ગાર્ડન જેવું બનાવો થોડુંક નાનું. તો જો તૈયારી ચાલુ. આ બાજુ પ્રીતેશ શું કરો? પ્રીતેશ
હે માટી ચડાવું.
પ્રીતેશને તૈયારી કરે જો માટીની ખોદી ખોદીને. અને જમીન આ બાજુ પાણી આપે છે છોડને સરસ મજાનું. બસ બહુ બહુ પાણી આપવાનું. જો આ બાજુ મંદિર બાજુ પણ સાફ કરી દીધું જમીન. એમને હજુ થોડુંક સાફ કરવાનું જમીન.
એ પણ એ આગળ છોડવા રોપી દઈએ ને.
થોડી રોપી દે ને.
આ મ્યાડી હે ને પપ્પા, મ્યાડી હે ને, આટલે રોપે ને તે લગન રોપી દેવાની.
હા હાલે હા હા હા, એટલે રોપી દે એટલે મસ્ત લાગે આમ. પછી આ વિહાને એમને ગાર્ડનમાં બેહાડવાના થોડુંક જમવા બમવા.
સાચી વાત.
તો પ્રીતેશ તો કામ કરવામાં આવ્યું છે. પેલી પાઇપ ના કપાઈ જાય. જો પ્રીતેશ કામ કરે છે. ફ્રેન્ડ આપણે તો કટિંગનું કામ કરતા હતા એક જોરનું. તો ચલો તમને બતાવી દઉં. અને જો પેલી બાજુ દરરોજ 5 વાગ્યા ટાઈમ ઓર આવી જ જાય જો. અને આપણે તો જો કટિંગ કરતા હતા આ બાજુ, પેલી બાજુ થોડુંક મ્યાદીનું પતી ગયું. અને આ બાજુ એક જોરનું કટિંગ લઈ લીધું છે. જો એક જોરા બધા બગડી ગયા થઈ ગયા, જો ખરાબ લાગતા હતા, તો આપણે એને કટિંગ કરીને વ્યવસ્થિત કરી નાખ્યા છે. તો જો આટલા પત્યા છે. જો કેવું ફિનિશિંગ છે. જો આ બાજુ પણ બતાવી દઉં. આ પણ કડવી મ્યાદી પણ કાપવાની હતી એટલું બધું. તો આવું કામ લીધું છે આજે. અને ચલો ઘરેથી ચા પણ આવી ગઈ છે જમીને લઈને, તો પી લઈએ. તો ચલો ફ્રેન્ડ કાપશું એટલે એકદમ સરસ મજાની સીધી લાઈન દેખાશે. જો હજુ આ બે રહી ગયા અને આ પણ કાપ્યા છે, પણ ડ્રેસિંગ કરી લઈશું. તો ચલો ચા પી લઈએ. તો ચલો ફ્રેન્ડ જમીન તો ચા ગરમ કરે નહીં જમીન. તો ચલો ચા ગરમ થઈ જાય એટલે પી લઈએ. તો ચલો ચા તો કાઢી લીધી છે અને આ બાજુ મમરા પણ છે, પાર્લેજી વાણી છે.
ઢોરે ના હોય
તો ચલો ચા પી લઈએ. નહીં જમીન? જો જમીન તો રોટલી લાવે પાહો.
તો એવું રોટલી.
તો ચલો ગાઈસ ચા પીવી હોય તો નહીં જમીન?
પણ સાંજ ચડી ગઈ છે ને આજે તો કિશન મમ્મીએ બહુ ચાર કાપી ઠેઠ ત્યાંથી. જો ઠેઠ આ બધું સાફ કરતી કરતી ચેરો પણ સાફ કરી નાખી અને કાપી કાઢી. જો આટલું કાપ્યું અને આ પાટલું તો બહુ સાફ કર્યું અને ચાર જો એક બે અને બીજો ઘેર બે નહીં, ચાર પોટલો કાપી નહીં ચાર આજે.
થોડુંક જ રહ્યું. બે પોટલો નાખીએ
અને થોડીક શીંગો પણ લીધી સરગવાની, ચાર પાંચ જેવી બનાવે ને કાલે.
બનાવવા સવાર.
કાલે બી હતી થોડીક, તે બેનને તોડી લેલી અને આપણે તોડી. જો મોટું થઈને ઝાડ થઈ ગયું આપણે. અને બીજો રોપ્યો જો આ સરગવો મેં રોપેલો, ખાલી એમ એમ રોપેલો થાય જ ખરો, પણ મસ્ત થઈ ગયો.
બીજો મસ્ત હોય ને બીજો એ કોણે રોપ્યો તમે? મસ્ત ફૂટી ગયો.
જો કેટલો મસ્ત દેખાય, નાનો છોડો પણ મસ્ત નાનો.
પોવાર પેલો રોપેલો નહીં, એક વર્ષમાં તો સિંગો આવી જાય પેલો હતો ને.
આ વહેલો થઈ જાય તો જાડું થોડી રોપ્યું છે.
હા, એટલે તો એ બહુ રોપ્યા એના તો
તો ચલો આપણે ચાલે, બેન એમને ચાલે એટલે રોપી દીધો હે. તો આવું છે. અને ચાર તો જો ચેરો મસ્ત થઈ ગઈ બધી.
ચેરો મસ્ત આવે.
અને આટલું ઘાસ કાપવાનું રહ્યું છે આપણે. જો
આવું ચોખ્ખું વરસાદ બંધ એટલે
ફટાફટ સાફ કરવું પડશે એટલે ચોખ્ખું થઈ જાય ને. ચેરો જો મસ્ત થાય આપણને ચેરો આપણને એટલે માટી ચડાવી દે એટલે મસ્ત થાય આપણને. જો પાણી મસ્ત મળ્યું અને આ ઇલાયચી કેરો જો જુદી જાતનો.
ચેરો અલગ અલગ જાતનો. તો અહીંથી કોક લાવેલું ને ઇલાયચી.
દેશી કેરો ને આ ઇલાયચી કેરો જો.
ઇલાયચી ઇલાયચી જેવો સ્વાદ આવે ને, ખાઈએ તો મસ્ત લાગે.
જો અને હજુ 5-6 જાતનો જુદી જુદી જાતનો ચેરો હે.
પછી પેલો બીજો એક પેલો છોડવો એ અલગ જાતનો,
મસ્ત જો આ મસ્ત ચેરું થાય હે.
એ નાનો નાનો થાય ને ગળ્યો લાગે.
આ છોડ એને મસ્ત થાય. હા જો આપણે તો એવું પણ થઈ ગયું નહીં, સીતાફળીઓ ફૂલ આવેલું માં ગઈ કે ખબર નહીં, પેલા છોડ્યા હતા ને.
સીતાફળી ફૂલ આયા ના, પેલા એ નહીં આયા, પેલા છોડ્યા.
શેરડી પણ છે આપણે તો જો સરસ મજાની.
આજે તો બે
કૃષ્ણ એકલી ખાય, કોઈ ખાય નહીં. જો ફૂલ આવી રહ્યો જો
જણનું જમવાનું બનાવવાનું. કયા સીતાફળ લાગે પેલો નાના નાના.
ફૂલ ના નહીં ફૂલો હે પણ ખબર નહીં જવાક નહીં જવું તો કોને ખબર એ થાય ખરા, હવે જવાક નહીં જવું તો ખબર નહીં આવું.
આ એ જો સરસ હોય એક તો આવું કોઈ આ મસ્ત આવે છે.
જો આવી રહ્યો બીજું ફૂલ. ફૂલ તો આવે પણ ખબર નહીં જવાક નહીં જવતા, પણ સરસ મજા થાય, પોવાર આવશે નહીં.
એવું છે ભરે
તો ચલો આવું બધું હે આપણે તો ફાર્મમાં.
ખાવા બનાવવાનું.
જો કટિંગ કેટલું મસ્ત લાગે હે કેમ
આપણે બે જણનું બનાવવાનું જ, બે જણનું બનાવવાનું. કૃષ્ણા જયમીન તોય ગયો કુવાસી જમાડવા સંજયભાઈને.
એવું એમ.
હા,
હા તો ચલો બનાવીને હું આવું થોડી વાર, હજુ તો આપણે થોડું કોમ હે નહીં.
હવે
તો ચલો આવું બધું છે આપણે ફાર્મમાં. જો હરગો, બોરી, બે જાતનો બોરો, તમાલપત્ર, પેલી બાજુ સીતોડા છે, લીંબુ એ બધું છે.
મસ્ત બોરો લાગે ને આવડા આવડા
અને આ બાજુ ગલકા છે જો.
લીંબુ તો પૂનમ એટલે બતાવતા જ નહીં આપણે, જતા નહીં બધા મચ્છર બહુ કાઢે એ બાજુ.
તો ચલો ફ્રેન્ડ ખાવાનો ટાઈમ થઈ ગયો છે. કૃષ્ણા તો પેલા ઘેર ગયા જમવા ગયેલો ને કૃષ્ણા તો કુવાસી જમવા ગયેલા કિશુને તો જમીન આવી ગયો હે. અને આપણે બનાવી છે વઘારેલી ખીચડી સરસ મજાની.
આપણે બે જણ
તો અમારે બેન જ હતી, ખાવાનું હતું થોડીક બનાવી દીધી નહીં ફટાફટ. તો ચલો રોટલી પણ છે બપોરની, શાક પણ છે.
અને સૂકી ભાજી બનાવી લઈએ, શ્રીખંડ લાવેલા ને
ચલો પૂરી અને એવું બી બનાવેલું ને.
પૂરી બનાવેલી કહેતી એટલે મોડા મોડા કા છોકરાને પેલી વખત બોલાવી ગૌરી વ્રત વાળી એટલે મોડું બનાવી.
કૃષ્ણા ક્યાંથી જાય? ગૌરી ઉતાર હે ને. તો ચલો ખાઈ લઈએ આપણે તો ફટાફટ.
છોકરીઓ માટે તો નાસ્તો બની ગયો છે. બધો રાજુ બને છે. બટાકા પૌવા બનાવે છે.
હા, બટાકા પૌવા બનાવ. છોકરો હારો તમારે બધોય હારો. બધો નહીં ખાવ.